પહેલી વાર સાબરમતી જેલમાં પ્રોગ્રામ. હું લગભગ બધી જેલમાં જઈ આવ્યો, એટલે પ્રોગ્રામ દેવા પાછું તમે ઊંધું ન લેતા. સાબરમતી જેલમાં મારો પ્રોગ્રામ, ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ હતા પારઘી સાહેબ, અને અમે 4000 કેદી, જૂનીના, નવીના, કાશીના, પાકીના. એટલે જૂની નવી બે જેલ છે અને કાશી સજા અને પાકી સજા. એટલે તમે પાછું એમ થાય કે mayabhai વળી ક્યાં 4000 કેદી બેઠેલા ને એટલું ઓડિયો 4000 નું મળી જાય એટલે અમે તો પછી અમને ખબર જ ન રહી અમે ક્યાં સહી. અને અમે રોજ જે બોલતા હોય ને એવું બધે બોલાઈ જાય. તો મારા વળી ત્યાં બોલાઈ ગયું, મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. તો સામે ડોળા રહ્યા કે હું આ કોણ લાવ્યો, આને કોણ લાવ્યો આમાં. મેં કીધું તારું ગોથું ખવાઈ ગયું, આપણે બોલવામાં ભૂલ પડી. પણ મેં કીધું હવે જે થાય એ બોલ્યા છે એ બોલ્યા છે. હા, હું મારા શબ્દો પાછા ખેંચ્યો છે એવું ન હાલે. હાવ હા, ઝૂકે ઝૂકી જવાનું એમાં કઈ. હા, ઘણા એમ કહેતા કે તમે આવું બોલ્યા છો, માફી માગી લેવાની. એને ટુકડો આપ્યો છે, આપણે ખરાબ તો નથી જ બોલ્યા. મારે અહીંયા ખબર થઈ ગયું કે હારું આ ગોથું ખવાઈ ગયું. આપણે ગાડી લઈને જતા હોય ને લોંગ રૂટમાં, અને કદાચ ઝોકું આવી જાય અને લાગે કે આપણે રોડની નીચે વહી ગયા, પછી પરાઈને રોડ ઉપર ચડાવવાની ટ્રાય નહીં કરવાની, સીધે સીધી જવા દેવાની. ખેતર આવે ને ખાળિયું આવે, ભફડો ભફડો કરતા નીકળી જાય. પછી પરાણે કીકી કીકી કરવા જાય ને એમાં ગોથા ખાઈ જાય છે. પરાણે ડાયું નહીં થવાનું. મને થયું, મેં કીધું મારે બોલાણું છે પવિત્ર જગ્યા, એટલે તરત જો સદગુરુની કૃપા હોય ને એટલે તરત વિચાર આવી જાય. એટલે મેં બાપુ કીધું નહીં મિત્રો, પવિત્ર જગ્યાએ મળ્યા છે. જેલ એટલે ભગવાન કૃષ્ણની જન્મભૂમિ છે. મારો નારાયણ જેલમાં જન્મ્યો છે અને કામ મુક્તિ દેવાના કર્યા છે. આ તો બધા તાળીઓ પડી, એ તો આપણે ખબર જ નહોતી. એ કે ભલે હવે થોડાક દી રહેવાય એ કે લે. પણ એક જણાનો મગજ ગયો, આવીને મને કે mayabhai હવે જ થાય. મેં કીધું કા? મને કે કૃષ્ણ ભગવાન જન્મતા વેત વેતા પીડ્યા હતા અને અમને 15-15 વર્ષથી જામીન નથી મળતા. મીઠું મીઠું બોલાય, પણ વાત એ છે સાહેબ, લગ્ન તો જોવે છે. એટલે મારે શિવરાત્રીના મેળામાં બાપુ બોલાઈ ગયું આ લગ્ન વિશે. મેં કીધું આ પૃથ્વી ઉપર, આ દુનિયામાં કોઈ લગ્ન વગર બાકી છે જ નહીં. જુનાગઢમાં બોલાય બાપુ, બાપુ 15 સીપિયા ઊંચા છે ઓલી પેલી. અરે માયા કો નીચે ઉતારો, ક્યાં બોલ રહા હૈ, હમને કબ લગન કિયા હૈ.
એટલે મેં કીધું, બાપુ તમે મારા બાપ છો, પણ મને આખો સાંભળો, તમારા લગ્ન છે. એમ કીધું ત્યાં તો બાપુ સારું છું, બે જણે પકડી લીધા, બાપુ ઘડીક બેસી જાઓ, સાંભળી જાઓ. અહીં પેલા કે હું સાંભળું. મેં બાપુ તમારા લગ્ન છે, અમારા લગ્ન છે, પણ તમારા અમારા લગ્નમાં બાપુ ફેર એટલો હતો, અમે ચોરીમાં ફેરા ફેર્યા અને આ દેશના સંતે સંયમવર કીધો ગુરુના દેશમાં, પછી પરણે શબ્દને સુરતા નાર. સદગુરુનો શબ્દ અને સંતની સુરતા એ બે જયારે ફેરા ફેર્યા ત્યારે અંદરથી સંત પ્રગટ થયો. સંયમવર કીધો ગુરુના દેશમાં, પરણે શબ્દને સુરતા નાર, એ તો મરજીવા હશે ઈ વિવાને માણશે, ત્યાં કાયરના નહીં કામ ભલા માણસ. એટલે એ વસ્તુ જરૂરી છે. એક વરરાજો ફેરા ફરતો હતો, આમ વરરાજો ફેરા ફરતો હતો અને લગન લગન છે યાર, તમને ભલે ગમે એમ લાગે. એ યાર તમે જો ભણવા ગયા ત્યારે તલવાર રહી ગયો હોય ને સાફો રહી ગયો હોય ને, હજી તો હવે તો ઘણું હળવું છું, નહીતર અમારા સમયમાં વરરાજાને અગાઉ કહી દે તારા મોઢે ભાર હોય, તારે બહુ નહીં બોલવાનું. એટલે વરરાજો આમ હજળ જ રહે, હાવ કોક બોલાવે તો આખો ફરે, માવો ખાવ, ચા પીવી. શું વરરાજાનો જમાનો આવે યાર. વરરાજો આમ પેલો ફેરો ફરતો હતો, હજી પા ફેરો આવે ને એટલે ખેતરપાળ આવે, જે ફેર્યા હોય એને ખબર હોય. એ ખેતરપાળને વરરાજાનો પગનો અંગૂઠો અડાડવો પડે. હું કામ અડાડે ને હું છે એ બધી મને ખબર છે, પણ મારે કહેવાની જરૂર નથી, તમને બધાને ખબર જ હોય, તમે કઈ ઓછા નથી, બધાને ખબર જ હોય હું કામ અંગૂઠો ન્યા અડાડો હોય, ઉકરડી કોણ છે હું છે એમાં મારે નથી જવું. પણ આને અંગૂઠો અડાડે, ગોર દાદા ઉભેલા ભાઈ હો, આપણા ગામડાના પવિત્ર બ્રાહ્મણ, એ કંકાવટી ચોખાની થાળી હાથમાં લઈને માંડવાની વચ્ચે ઉભેલા. જ્યાં વરરાજો ખેતરપાળ પાસે આવ્યો, આડ ગોર ઓમ શુભ લગ્ન મંડપ મધ્ય, વરરાજાના પગમાં બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા 100 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે, વરરાજાનો પગ બૂટ બારો નહીં નીકળે, નહીં નીકળે એટલે નહીં નીકળે, ફટાકડા ફૂટશે એટલે ફૂટશે. ગગુડીઓ ગોર દાદા કે બાપા વિધિમાં કઈ ભૂલ ન હાલે, વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને એનો અંગૂઠો અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા બીજા 100 રૂપિયા, પણ વરરાજાનો અંગૂઠો રહેવા ગયો નહીં બાપા. વિધિ એટલે વિધિ બાપા, વિધિ બાપા અમે માનીએ જ છીએ બાપા, પણ ગોર બાપા આજના લગ્નમાં વિધિમાં થોડો ફેરફાર કરો બાપા. આલ્યો બીજા 500 રૂપિયા, પણ તમારો અંગૂઠો અડાડી ગયો, વરરાજાનો નહીં. ગોર દાદા કે સોખવટ કરો, અંગૂઠો જ નથી.
મૂળ મુદ્દો જ નથી. અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી અને તમે ખેતરપાળને હું કામ ખબર પડવા માંગો છો? પણ સાહેબ, મારે જે ભૂલાની બધું તમે જોવો, હજી આમ ગોટો વાળો, હવારમાં નાસ્તો ન કરો એવા કરાવી દઉં. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ત્યારે એક અનોખા અંદાજની અંદર તમને હસાવવાનો આજે પ્રયત્ન કરવો છે. ત્યારે જીવનમાં ભલે હોય હજારો દુઃખ, જીવનમાં ભલે હોય હજારો દુઃખ, પણ જો તમારા ચહેરા ઉપર સ્માઇલ હોય ને તો એ સૌથી મોટામાં મોટું સુખ. હા, તમારા ચહેરા ઉપર સ્માઇલ હોય તો સુખ છે. હમણાં મારો એક જગ્યાએ કાર્યક્રમ હતો ભાઈ, એક જગ્યાએ કાર્યક્રમ હતો ને બધાએ બુક મને કરેલો અને ઈ દાદા ખુરશી નાખીને મારી બાજુમાં બેઠા, ખુરશી નાખીને મારી બાજુમાં બેઠા દાદા, હાથમાં લાકડી લઈને ખુરશી બેઠા મારી બાજુમાં. હું 1.5 કલાક સુધી બોલ્યો જોક્સ, 1.5 કલાક સુધી મને જે આવડતું હતું એ બધું બોલ્યો. હું 1.5 કલાક સુધી જોક્સ બોલ્યો અને હસાવવાની કોશિશ કરી. મેં તો કોક દાંત કાઢે તો કોક દાંત કાઢે તો કોક દાંત કાઢે, બધા આમ જ બેઠા હતા. એકાબીજાની સામું જોવે ને આ દાદાની સામું જોવે, મારી સામું તો કોઈ જોવે જ નહીં, એની સામું બધા જોવે. એટલે પછી મેં દાદાને કીધું, મેં દાદા તમે મને પેમેન્ટ આપ્યું છે મને, પણ આ કોઈ દાંત કેમ નથી કાઢતા? તમે મને કહેતા હતા ખુરશી તોડે નાખે એવા દાંત કઢાવજો, અને આ કોઈ દાંત નથી કાઢતું. મને કે હું અહીં બેઠો હોય એને કોની તાકાત છે દાંત કાઢી શકે? પોતે દાંત કાઢતો નથી, બીજાને કાઢવા નથી દેતો. બોલો. પેલા કીધું પ્રોગ્રામ દાંત કાઢવા લાગ્યો તો એને હસવા દ્યો કીધું ભાઈ. હમણાં મારો 5 સ્ટાર હોટલની અંદર કાર્યક્રમ, બહુ મોટી હોટલ હો, એમાં કાર્યક્રમ ને બાઘાને ભેગો લઈ ગયો. મેં હાલ મજા આવશે તને. બાઘાને શું છે, આવું સારી હોટલ હોય તો જમવાનું સારું હોય ને, હાલ મેં તો મજા આવશે, લઈ ગયો હું. બાઘો જોઈને મને કે હા હા હા, હું મોટી જબર હોટલ છે કે કેવો કોન્ફરન્સ હોલ એનો ને કેવો પ્રોગ્રામ છે કે આવું બધું સરસ મજાનું છે કે. અને કે હું કાઉન્ટરે ગયો કે કાઉન્ટરે 10 ઘડિયાળો ટીંગાડી છે કે 10 ઘડિયાળ હો, કાઉન્ટરે 10 ઘડિયાળ ટીંગાઈ છે કે એક ટાઈમે નથી. એટલે મેં કીધું અલગ અલગ દેશના ટાઈમ બતાવે. મને કે આપણે બીજા દેશનું કામ છે, અહીંનો ટાઈમ બતાવે બહુ થઈ ગયું.